ahmedabadમાં ચોમાસાની સિઝનમાં સ્માર્ટ સિટીમાં rogchalo વકર્યો. શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે. તો ચાલુ માસમાં તેર દિવસમાં ઝાડા ઉલટીના છસો ને પચીસ કેસો નોંધાયા છે, જ્યારે કમળાના એકસો પચાસ, ટાઇફોઇડના બસો પંચ્યાસી, જ્યારે કોલેરાના સત્તર કેસ નોંધાયા છે. તો શહેરમાં મચ્છરજન્ય રોગચાળામાં dengue નો કહેર જોવા મળી રહ્યો છે. તો ahmedabadમાં તેર દિવસમાં dengue ના આડત્રીસ કેસ સામે આવ્યા છે, જ્યારે ચિકનગુનિયાનો એક તો malaria ના નવ કેસ સામે આવ્યા છે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગ માટે હાલમાં ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને પાણીજન્ય કેસીસ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન છસો ચોત્રીસ કેસીસ, જોન્ડિસના એકસો પચાસ કેસીસ, ટાઇફોઇડના બસો પંચ્યાસી કેસીસ અને કોલેરાના સત્તર કેસ રિપોર્ટ થયેલા છે. જે કેસીસ લાસ્ટ વીકમાં રિપોર્ટ થયેલા છે કોલેરાના કેસીસ, તે બાબતે બહેરામપુરા વોર્ડ, ગોમતીપુર વોર્ડ, દાણી લીમડા, લાંભા, સરસપુર, રખિયાલ વોર્ડમાંથી આ પ્રકારે કેસ રિપોર્ટ થયેલા છે. કરંટ મંથ દરમિયાન કોર્પોરેશન દ્વારા પાંચ નવ હજાર સાતસોથી પણ વધારે ક્લોરીન ટેસ્ટ કરવામાં આવેલા છે અને તે પૈકી ચારસો ને નેવ્યાસી જગ્યાએ ક્લોરીન નીલ આવેલું છે. તદુપરાંત ચાલુ માસ દરમિયાન ત્રણ હજારથી પણ વધારે પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે અને નેવ્યાસી જગ્યાએથી પાણીના પોલ્યુશનને લગતું પાણીનું સેમ્પલ અનફિટ આવેલું છે. આમ કોર્પોરેશન દ્વારા જે કોઈ પાણીના કેસીસ, પાણીજન્ય કેસીસ રિપોર્ટ થાય છે તેમજ કોઈ જગ્યાએથી પોલ્યુશનને લગતી ફરિયાદ આવે છે, આ તમામ જગ્યાએથી પ્રોપર પ્રિવેન્ટિવ મેઝર્સ લેવાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.